કોણ? તો બાબુ ભાઈ અહીંયા મજા લે છે રહ્યા તૈરાકીની, જોઈ શકો છો. મોજા પણ જોઈ શકો છો કેવા આવે છે રહ્યા. છોકરાને મોજ આવી ગઈ છે. દિલ કા દરિયા, દિલ કા દરિયા યાર ગીત આવડી ગયેલા, દિલ કા દરિયા વાળો. છોકરા અહીંયા ધ્યાનમાં બેસે છે રહ્યા. શ્રેયસભાઈ પણ બેસી ગયા છે અહીંયા ધ્યાનમાં, ધ્યાનમાં, ધ્યાનમાં. पानी से बचने का ध्यान कर रहे हैं यार ભાઈ. ચાલો બધા મોજ કરે છે રે. કોઈક આ બાજુ ને કોઈક આ બાજુ બોટમાં બેસવા ગયા છે. જો તો લહેર આવી છે. ચાલો બધા બેસી ગયા છે ધ્યાનમાં, એક વિડીયો બનાવી નાખી. ચાલો સુપર ડુપર. જોઈ શકો છો માંડવીની મજા. લહેરું આવે છે રી ને અહીંયા મોજ કરે છે રે છોકરા.
જોઈ શકો છો, સાંજના 6:05 થઈ છે, સોરી, 6:09 થઈ છે. અને સાંજનો નજારો, ખાસ કરીને તો સાંજનો નજારો જોવા માટે જ રોકાણા છે, સનસેટ. ને છોકરાને હવે કંઈક ખાવું પણ છે, તો ચાલો જોઈ જોઈ ને શું ખાવું છે, બોલો. અને પછી આપણે સનસેટની પણ મજા લેવાની છે, તો પહેલાં જોઈને છોકરાને કાંઈક ખવડાવી લઈએ. જોઈ શકો છો, આપણે એનભાઈ પણ નાસ્તો કરવા માટે બેસી ગયા છે, શ્રેયાંશભાઈ પણ બેસી ગયા છે પાણીપુરી ખાવા માટે, અને આયુષ બેસી ગયો છે ભેલ ખાવા માટે. અને જોઈ શકો છો સામે અદ્ભુત નજારો, સનસેટ થાય છે રહ્યો. અને જોઈ શકો છો બીચ, Mandvi beach, સમુંદર. તો ચાલો આપણે પણ આગળ વધીએ, ત્યાં જઈએ ને મજા લઈ સનસેટનું, ને તમને પણ બતાવી દઈએ. ચાલો તો બધા ત્યાં જ છે, સનસેટની મજા લે છે રહ્યા, અને આપણે પણ જઈએ. છોકરા નાસ્તો કરી લે એટલે જઈને સનસેટની મજા લઈને તમને પણ બતાવી દઈએ. ચાલો ત્યારે માંડવી બીચનો નજારો તમને ફરીથી એક વખત સારી રીતે બતાવી દઈએ, એટલે કે સનસેટનું બતાવી દઈએ. જોઈ શકો છો Mandvi beach.
તો જોઈ શકો છો સામે સનસેટ થાય છે અને બાબુભાઈની પણ સામે છે, બધા ફોટો સેશન કરે છે રે હાજી. અને જોઈ શકો છો સાંજનો નજારો અને સામે સનસેટ પણ થાય છે રહ્યો. જોઈ શકો છો સામે સનસેટ, જોઈ શકો છો સામે સનસેટ. એકદમ વિડીયામાં તો થોડું અલગ આવે છે, પણ આમ એકદમ મસ્ત મજાનો નજારો છે અહીંયા Mandvi beach. ઉત્તરાયણનું દિવસ જોઈ શકો છો. રાળ પતંગ પણ ચગે છે રહ્યા. જોઈ શકો છો હજી અંધારું થાય છે પણ તો પણ ઘણા બધા પતંગ પણ અહીંયા ઉડે છે રહ્યા. આયુષને તો આજ પતંગ ચગાવવાનો મોકો ન મળ્યો, એમને એમ જ રહ્યા, પતંગ લઈને ફર્યા ખાલી. પણ અહીંયા બીચની મજા લીધી. ચાલો ત્યારે ફાઇનલી આપણે અહીંયાથી બાય કહેવા જઈએ છીએ આ માંડવી બીચને. જોઈ શકો છો સ્વેટર બેટર પણ લગાવી દીધો છે, ઠંડી પણ લાગે છે રહી. અને ચાલો ફાઇનલી હવે અહીંયાથી નીકળી જાય. બધા ગાડી બાજુ પહોંચી ગયા છે અને અમે જ રહ્યા છે અહીં પાછળ. તો ચાલો છોકરાને અયાનભાઈ ચશ્માનું પણ કરાવી નાખ્યો ખર્ચો અને શ્રેયાસે પણ લેઝર લાઇટ લઈ લીધી. તો ચાલો હવે ગાડી તરફ પહોંચીએ.
મમ્મી જલ્દી.
ચાલો ફાઇનલી નીકળી જાય. ચાલો ત્યારે 10:30 થયા છે ને આવી ગયા છીએ જમવા માટે. હોટલમાં બેસી ગયા છે હું, અયાન ને શ્રેયાંશ. કા બીજા લોકો બીજે ગયા છે. મહેશભાઈની સામે બેઠા છે, મુકેશભાઈ ને ચંદ્રિકા ની બધા, અને બીજા લોકો થોડી સાઈડ પણ બેઠા છે. તો ચાલો જમી લઈએ. ચાલો ત્યારે આપણે રોટલીને બધું આવી ગયું છે. બીજા લોકો બાજુ પણ બેઠા છે.